જય શ્રી હનુમાન. સ્વાગત આપ સૌનું. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે પંચમુખી હનુમાનજીના દર્શન કરવાના છે. તો દર્શન કરવા માટે આપણે જઈશું Vadodara શહેરમાં વહેતી વિશ્વામિત્રી નદીના કિનારા પર. આ વિસ્તાર તમે જોઈ શકો છો, Vadodara શહેરમાં આવેલું ફતેગંજ ફ્લાયઓવર. તો દોસ્તો, આ બ્રિજની નીચેથી આપણે પસાર થઈશું, ત્યારબાદ આપણને એક બીજું સર્કલ જોવા મળશે. આ ભરત સર્કલ છે. ત્યારબાદ અહીંયા તમને સયાજી બાગ, એટલે કે તેનું જૂનું નામ કમાટી બાગ તરીકે પણ આ એરિયાને ઓળખવામાં આવે છે. તો અહીંયાથી આપણે થોડાક જ આગળ જઈશું, ત્યારબાદ કાળાગોલા સર્કલ જોવા મળશે. એક્ઝેક્ટ તેની બાજુમાં જ તમને પંચમુખી હનુમાનજીના દર્શન થવાના છે. મંદિરની સામેનું સાઈડનું દ્રશ્ય તમને કંઈક આવું જોવા મળશે. તો ચાલો મંદિરમાં પ્રવેશ કરીએ અને પંચમુખી હનુમાનજીના દર્શન કરીશું. તે સાથે હું તમને જણાવી દઈશ કે અન્ય દેવી દેવતાઓના પણ તમે આ મંદિરમાં દર્શન કરી શકો છો. જ્યારે તમે મંદિરમાં પ્રવેશ કરશો ત્યાં એક મોટું બોર્ડ પણ મારેલું છે કે ટૂંકા વસ્ત્ર પહેરીને મંદિર પરિસરમાં પ્રવેશ કરવો નહીં. મંદિરને આ રીતે બનાવવામાં આવ્યું છે. અહીંયા પતરાનો શેડ નાખીને જબરજસ્ત ગોલ આકાર આપીને મંદિરનો શેડ બનેલો છે. તેને અહીંયા ઓરેન્જ કલર પણ કરવામાં આવેલો છે. આ છે મંદિરનો પાછળનો ભાગ અને તમે દાદાના દર્શન કરી લો, ત્યારબાદ તમે સિંદૂર લગાડતા હોય તો દિવાલ ઉપર જ્યાં ત્યાં તમારે સિંદૂર લગાડવું નહીં. સિંદૂર કર્યા પછી અહીંયા એક કાપડ પણ લટકાડેલું છે, ત્યાંથી તમે તમારા હાથનું સિંદૂર મીટાડી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો જડેશ્વર મહાદેવ. તેની બાજુમાં અહીંયા બીજું એક નાનું મંદિર પણ બનેલું છે બાલ હનુમાનનું. તો અહીંયા આવીને તમે જડેશ્વર મહાદેવજીના અને બાલ હનુમાનના પણ દર્શન કરી શકો છો. મંદિરના પાછળના ભાગમાં પીપળનું વૃક્ષ પણ તમને જોવા મળશે અને ગ્રહોની આકૃતિ બનેલું આ રીતનું પેન્ટિંગ પણ તમને જોવા મળશે. અને મંદિરના પાછળના ભાગમાં એક મોટું બોર્ડ પણ મારેલું છે, જેની ઉપર હનુમાન ચાલીસા પણ લખવામાં આવી છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે અહીંયા આવીને હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. આ મંદિરના બાજુમાં Vadodara શહેરનો આયકર વિભાગની ઓફિસ પણ તમને જોવા મળશે. આ રીતની ગલી બનેલી છે. ગલીમાં મોટી બિલ્ડિંગ પણ બનેલી છે. બિલ્ડિંગની અંદર આયકર વિભાગનું કાર્ય થાય છે. તો દોસ્તો, આજની વિડીયો ખૂબ જ નાની હતી અને મને વિશ્વાસ છે કે તમે વિડીયો પૂર્ણ જોયો હશે અને સાથે પંચમુખી હનુમાનજીના દર્શન પણ કર્યા હશે. સંપૂર્ણ વિગત તમારી સાથે શેર કરી. આ સંપૂર્ણ વિગત તમને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શકો છો, તમારા મિત્ર સાથે પણ શેર કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. Vadodara city news dot com.